ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો તમે બધાએ? I hope તમે બધાએ મજામાં હશો. તો મારા એક નવા બ્લોગમાં પાછું એક તમારું સ્વાગત છે. અને જો રિયાન્સીને વંદન. Good morning.
Good morning.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય માતાજી.
જય માતાજી.
તમે નાઈ લીધું છે?
ના.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મેં નાહી લીધું છે. I hope તમે બધા મજામાં છો.
તો જો આ ભાઈ બેન અહીં બેસી ગયા છે અને અમારા ઘરે મહેમાન આવ્યા છે. જો ચક્કીબેન આવ્યા છે, એક ચક્કીબેન આવ્યા છે અને એક ચક્કીબેન આવ્યા છે. ચક્કીબેન આવ્યા છે કા વંદન? બે ઓલી બાજુ વહી ગયા. કોણ આવ્યું છે રીવું? તમે બે જમવાનું આપી દેવું છે, આપી દેવી. એમ નહીં, તમે બે હમણાં શું ગીત ગાતા હતા?
ચકલી બેન, તમે મારી સાથે રમવા આવશો કે નહીં?
એવું બે આ બે ગીત ગાતા હતા.
ઉતા હતા.
હે?
ઉતા હતા.
હે ને, ગીત ગાતા હતા. જો રિયાન્સી છે ને આજે ભાઈ બોલતા શીખી ગઈ. એણે હમણાં એમ કીધું કે હું બારી ખોલીને ચક્કી બહાર જોઉં છું ભાઈ. અત્યારે લગી રીવું હું કહેતી હતી?
ભાઈ.
હે?
બાય.
વાઘ કે
બાય.
હા, વંદન કહેશે. હું કહેતી હતી બેન તને પેલા?
ભાઈ કે પેલા ભાઈ નહોતી કહેતી, ભાગ કહેતી હતી.
ખાલી છે ને રીવું ભાત બોલતી, કાંઈ પણ હોય ને તો ભા આમ ભા તેમ. પણ આજ પહેલી વખત રિયાન્શીએ ભાઈ કીધું. હે?
બાય.
હા.
પા.
હા. રિયાન્શી, આ શું બની છો?
દેખો.
હાલ તો ડેટકાન જેમ. બાપરે, આ તો ડેટકો મોટો થઈ ગયો. જો વંદન અહીંયા કસરત કરે છે. આજે આ બેને રજા છે શનિવારની.
મારા છે પપ્પા. તાસુ ભાઈ બે માસુ.
તમારે બધાને રજા, મારે એકને જ શરૂ એમ ને?
પપ્પા એ છો.
હા, પપ્પા આજ સવારના વૈયા ગયા છે. અને છોકરા જો જો આને ન પાછું મમ્મી ઉપર પાછું વાલ ઉભરાઈ જાય બહુ.
ક્યારે આવે કોને ખબર પપ્પા.
મારવાની છે રેવું તો લે, પણ એ હું આગી જા. જો વંદન પડી ગયો, હાલે નહીં. હાલા સલમ ગાડી પડી નહીં, પકડીને ઊભો થા.
મમ્મી.
સરસ. હવે આવ્યો છે કસરતનો પીરિયડ.
2, 3.
અત્યારે બપોર થઈ ગઈ છે સીધી.
મમ્મી જો.
હા, તને જોવ જ સૌ. જો આ રે ની કસરત અહીંયા કરવાની આવી રીતના કમરવાળી. જો આમાં કમર મસ્ત રહેશે. અને ધીરેથી ઊભો થતો હળવેકથી, હને ઓલો પાછળનો પગ આગળ લે, લે હજી, લે હજી. વંદન થોડોક પગ આગળ લે. આજે સવારમાં વોકિંગ કરવા નથી જવાનું વંદનને, એના પપ્પાને કામ હતું ને એટલે વહેલા આવી ગયા કા વંદન?
સવારના ગયા છે, ક્યારે આવે કોને ખબર હવે.
અત્યારે બપોરના કેટલા વાગ્યા છે? એ 1:30 2 વાગી ગયા છે.
2 વાગે વારો આવ્યો.
કોનો?
ફાઇલનો.
પપ્પા ક્યારે છે?
હા, મને શું ખબર.
પપ્પા.
તો આજે છે ને જો આ બધા છે ને આવું કરે છે અને હવે હું એડિટિંગ ઘડીક કરીશ ને વંદન સ્ટેન્ડિંગ કરશે અને રિયાન્સી સૂઈ જશે. તાર હુવાનું છે? તાર હુવાનું છે?
ના કર.
કસરત કરવી છે. એ વંદન ઘરે હોય ને તે દી નથી હોતી, ભાઈને કસરત કરાવરાવે. તો વંદન જો આ સલામ ગાડી છે ને એ પકડીને આવી રીતના ઊભો રહેશે. શું ખાવું છે?
2.
વિજયનો ફોન આવ્યો કે છે ને ભેળ બનાવી દે, તો છે ને ભેળ બનાવવાની છે. તો આ બેનને ભેળ ખાવી છે, ભેળ ખાવી છે. વિજયે બપોર જેમાં નહીં હોય એટલે એ કે ભેળ બનાવી દે તો હું આવું. તો ચાલો હવે કાંદા ટમેટા ને એવું સુધાર નાખવી. રીવું હોય એમાં અત્યારે આડો હાથ ન હોય, સાંજે હોય. જો રિયાન્સી છે ને અહીં ક્યાં સડી છે જોવો, રસોડા ઉપર સડી છે. ઈ હવે છે ને એને બ્લોગ ઉતારવા ગમવા માંડ્યા છે એટલે એ બ્લોગ ઉતારે છે. હું જો ટમેટું જો એ કેમ સડી છે, અહીંયા પગ મેકીને ઉપર ચડે. જો રિયાન્શી અહીંયા ઓલું પડ્યું છે, બોલો. એ જો રસોડા ઉપર ચડી ગઈ. હું કામ રસોડા ઉપર ચડી ગઈ?
જોયા.
તો રિયાન્શી રસોડા ઉપર ચડી ગઈ છે અને મારે હવે ટમેટા. રિયાન્શી ક્યારની એના પપ્પાની રાહ જોવે છે.
લે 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 લે, એટલું બધું શું થાય તને? હે, કે મારી હતી કોઈ? હમ મારી હતી?
ના ના.
તોફાન કરવાનો મળે એટલે ને તોફાન કરવાનું મળે.
એને પપ્પા બહુ સાંભળે. કોણ આટા મરાવે, કોણ બધી માગે એ વસ્તુ લઈ દે. શું લાવ્યા?
ભેળ બનાવવાનું છે, ભેળ બનાવવાનું છે.
ભેળ બનાવવાની છે. જુસ્સો આવી જાય પપ્પા આવે ને એટલે. વિજય છે ને સવારના વહી ગયા તા, 3:45 આવ્યા.
હે, આપણે ફોર વ્હીલનું લાયસન્સ કઢાવવા ગયો હતો.
ફોર વ્હીલનું લાયસન્સ કઢાવવા ત્યાં નવસારી ગયા હતા.
હા.
કેમ છો? ટ્રાયલ આપી?
હા, બીજી હતું એટલે ભાઈ ખોટા.
હું
થઈ ગયું લાયસન્સ કામ.
આમ ગાડીની ઓલી લે.
ટ્રાય.
ટ્રાય લેવા.
હાંકવાની, પાર્કિંગ કરવાની, બધી થઈ ગયું.
તે થઈ ગયું બધું?
બંધ ન પડવી જોઈએ, પટ્ટાની બહાર ન જવી જોઈએ.
એ બધું થઈ ગયું તો સારું. લ્યો, તો વિજય લાયસન્સ માટે નવસારી ગયા હતા અને 4 વાગે આવ્યા. 10 વાગ્યાના વૈયા ગયા હતા, 9:30 10ના ઘરેથી 4 વાગે.
ટ્રાફિક કેટલો હતો રિટર્નમાં તો?
એટલે તમારો વારો બહુ મોડો હતો. મેં 2-3 વાર ફોન કર્યો તો એમ કહેતા હતા ટ્રાફિક આગળ હજી છે એમ.
અરે હા, એટલે ફોર વ્હીલર હતી લાઈનમાં ના એ તે, અને પછી હાઈવે ઉપર એટલું ટ્રાફિક.
એટલે વધારે હોય લાયસન્સ કઢાવવાળા ન્યાયથી.
હાઈવે ઉપર કડોદરા લગીને બહુ હતું, પેલા 10 કિલોમીટર.
ટુ વ્હીલ લઈને ગયા હતા. કેટલા કિલોમીટર થાય?
50.
50 કિલોમીટર. 50 જવાનું ને 50 આવવાનું.
હાઈવે ઉપર જ છે આરટીઓ.
કે હાઈવે ઉપર જ છે. કાંઈ નહીં, મારું લાયસન્સ કઢાવવા જ આવી હતી, જોવું બીજું હું.
બધા ભેળ બનાવ, કાંઈ ખાધું જ નથી સવારનું.
સવાર ભાખરી ખાઈને ગયા હતા. છે ને આવા બિહારી સમોસા લાવ્યા છે. અમે કેવું કરવી, આની ભેળ બનાવી. આને છે ને સૂંદી નાખવી અને પછી મમરા ને ચવાણું ને આ ચટણી નાખી દેવી. એટલે અને આ કઠોળ નાખશું ને કાંદા ટમેટા સુધાર્યું ઈ, એટલે ભેળ મસ્ત બની જાય. અમે સમોસા સૂંદી નાખ્યા, કટકા કરી નાખ્યા અને ઝીણા ઝીણા, અને આ ચવાણું નાખ્યું છે. હવે છે ને એમાં મમરા નાખી દઈશ. બધું મિક્સ થઈ ગયું છે. હવે આ ગ્રીન ને આ બે ચટણી નાખી દેવી. ભેળ બની ગઈ છે અને આ બધા ખાવા બેસી ગયા છે. રિયાંશી મને કે જો મમ્મી ટ્રેન જાય છે. અમે જ આવી છીએ વંદનને હું કસરત કરાવવા કર્યું. આ કેવું હતું કે વરાજો હોય ને ડાન્સ ન કરે, પણ અત્યારે સમય એવો આવી ગયો ને કે વરાજો ડાન્સ કરતો હોય. અત્યારે અમે નીકળ્યા ને ત્યારે એક વરઘોડો એ રીતના હતો. વંદનની કસરત કરાવવા જાવી છે. આ થયું એવું ને કે હું ચાંદલો કરવાનું ભૂલી ગઈ છું. લિફ્ટમાં મેં જોયું ને ત્યારે મને ખબર પડી કે આજે સવારના કપાળમાં ચાંદલો નથી કર્યો, કારણ કે વંદન કસરતમાં હું સવારે વોકિંગ કરવા જાય ને તો તૈયાર થવાનું હોય, નકર કઈ તૈયાર થવાનું હોય નહીં. તો મેં માથું કાલ સાંજનું અત્યારે વળ્યું વંદનભાઈ. તો હાલો, હવે વંદનનો કસરતનો બ્લોગ આવવાનો છે, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તો રિયાન્સી ચોકલેટ દેખાડે છે. કેમ?
રોતી એટલે હતી, હવે
જો આને છે ને આવું આવડે. મને બહુ હાથ દુખે છે, મને બહુ દુખે. લે ને, તને દુખે છે તો લગાઈ લે તું તે હો. જો વંદનમાં છે ને નવું કંઈક કસરતમાં કરે છે હવે. વંદન આમ વોકિંગ કરે છે હવે. ગોઠણ ટાઈટ નથી રાખતો આમાંય જો. વંદનની કસરત થઈ ગઈ છે અને અમે ઘરે જવાનું છે. જો રિયાન્સીએ શું લીધું? મેડમે છે ને વંદનને અકાવ આવું આપ્યું.
હું બનાવ્યું એલી?
ભજીયા કુંભણિયા. કુંભણિયા ભજીયાનો પેલો ગાણ બની ગયો છે, હવે બીજો ઘાણ બનાવવાનો છે.
ભજીયાનો પ્રોગ્રામ કુંભણિયા.
કુંભણિયા ભજીયા બનાવવાના છે. કાલ નહોતા બન્યા ને, આજ બનાવવાના છે. કુંભણિયા ભજીયાનો છે ને પેલો ઘાણ પડી રહ્યો છે. હાલો બધા ભજીયા ખાવા. શિયાળામાં અને ચોમાસામાં ભજીયાની બહુ મજા આવે. કુંભણિયા ભજીયા બની રહ્યા છે.
હારા બને છે હે વંદન? કેવા ભજીયા છે? કુંભણિયા હો, કુંભણિયા ભજીયા ખાવા બે ગયા છે રિયાંશી બેન ને વંદનભાઈ.
અને હું ભજીયા બનાવું છું.
હે?
હું ભજીયા બનાવું છું કુંભણિયા.